જય હિન્દ મિત્રો, આજના દિન વિશેષમાં જાણીશું મન્મથનાથ ગુપ્તાજી વિશે. આજના દિવસે વર્ષ 1908માં મન્મથનાથ ગુપ્તાનો જન્મ ઉત્તર પ્રદેશના વારાણસીમાં થયો હતો. તે ભારતીય સ્વતંત્ર સંગ્રામના પ્રમુખ ક્રાંતિકારી અને લેખક હતા. 13 વર્ષની ઉંમરમાં જ તેમણે સ્વતંત્ર સંગ્રામમાં ભાગ લીધો હતો. તેઓ હિન્દુસ્તાન રિપબ્લિક એસોસિએશનના સક્રિય સદસ્ય પણ રહ્યા. 17 વર્ષની ઉંમરમાં વર્ષ 1925માં થયેલ કાકોરી ટ્રેન એક્શનમાં ચાર ક્રાંતિકારીઓ રાજેન્દ્રનાથ લાહોરી, રામપ્રસાદ બિસ્મિલ, અશફાકુલ્લા ખાન અને રોશનસિંહને મૃત્યુદંડ આપવામાં આવ્યો અને મન્મથનાથ ગુપ્તાની ઉંમર ઓછી હોવાથી તેમને 14 વર્ષની સજા આપવામાં આવી હતી. હવે જાણીશું કિદામ્બી શ્રીકાંતજી વિશે. આજના દિવસે વર્ષ 1993માં ભારતીય બેડમિન્ટન ખેલાડી કિદામ્બી શ્રીકાંતનો જન્મ આંધ્રપ્રદેશ ખાતે થયો હતો. તેમણે ગોપીચંદ બેડમિન્ટન એકેડમી, હૈદરાબાદ ખાતેથી બેડમિન્ટનની તાલીમ મેળવી હતી. વર્ષ 2018માં કોમનવેલ્થ ગેમ્સમાં મિશ્ર ટીમમાં ગોલ્ડ મેડલ જીત્યો હતો. વર્ષ 2021માં ભારતીય શટલર શ્રી કિદામ્બી શ્રીકાંતે બેડમિન્ટન વર્લ્ડ ફેડરેશન ચેમ્પિયનશિપમાં સિલ્વર મેડલ જીતીને ઇતિહાસ રચ્યો હતો. આવું કરનારા તેઓ પ્રથમ ભારતીય પુરુષ ખેલાડી બન્યા હતા. કિદામ્બી શ્રીકાંતને વર્ષ 2018માં પદ્મશ્રી એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જય હિન્દ, જય ભારત.